કવિશ્રી તુષાર શુક્લની કેટલીક ખૂબ સરસ કવિતાઓ પૈકીની મારું ચોમાસું ક્યાંક આસપાસ છે તમારા માટે. આંખોમાં બેઠેલા ચાતક કહે છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. ગાલો પર લજ્જાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસ છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. કોરી કુંવારી આ હાથની હથેળીમાં માટીની ગંધ રહી જાગી, તરસ્યા આ હોવાના કોરા આકાશમાં અષાઢી સાંજ એક માંગી. વરસાદી વાર્તાઓ વાંચી વાંચીને હવે ભીંજાવું એ તો આભાસ છે. વરસાદી વાર્તાઓ વાંચી વાંચીને હવે ભીંજાવું એ તો આભાસ છે. ગાલો પર લજ્જાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસ છે. આંખોમાં બેઠેલા ચાતક કહે છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. કોરપની વેદના તો કેમે સહેવાય નહીં, રૂવે રૂવેથી મને વાગે. કોરપની વેદના તો કેમે સહેવાય નહીં, રૂવે રૂવેથી મને વાગે. પહેલા વરસાદ તણું મધ મીઠું સોનળું રહી રહીને મારામાં જાગે. નસ નસ આ ફાટીને વહેવા ચહે છે, નસ નસ આ ફાટીને વહેવા ચહે છે, આ તો કેવી અષાઢી ઉલ્લાસ છે. ગાલો પર લજ્જાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસ છે. આંખોમાં બેઠેલા ચાતક કહે છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. કવિશ્રી તુષાર શુક્લ.